નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11/6/2024. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોનો રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1422 રૂપિયા. આવક નોંધાઈ છે 238 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4800થી 5365 રૂપિયા. આવક નોંધાઈ છે 2479 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1432 રૂપિયા. આવક નોંધાઈ છે 5295 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1070થી 1112 રૂપિયા. આવક નોંધાઈ છે 2139 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 401થી 490 રૂપિયા. આવક નોંધાઈ છે 154 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2001થી 2600 રૂપિયા. આવક નોંધાઈ છે 31,450 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1250થી 1475 રૂપિયા. આવક નોંધાઈ છે 48 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 925થી 1006 રૂપિયા. આવક નોંધાઈ છે 40 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1050થી 1238 રૂપિયા. આવક નોંધાઈ છે 120 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1576 રૂપિયા. આવક નોંધાઈ છે 1317 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1338 રૂપિયા. આવક નોંધાઈ છે 126 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1051થી 1351 રૂપિયા. આવક નોંધાઈ છે 11,658 મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે 301થી 415 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. સવાનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1545 રૂપિયા. આવક નોંધાઈ છે 8 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1275 રૂપિયા. આવક નોંધાઈ છે 64 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 1600થી 2375 રૂપિયા. આવક નોંધાઈ છે 60 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1420 રૂપિયા. આવક નોંધાઈ છે 54 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1162 રૂપિયા. આવક નોંધાઈ છે 3242 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના એટલે કે તારીખ 11/6/2024ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. ખેડૂત મિત્રો, Najar Halvadni ફેસબુક અને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત.